હાલો, સ્વાગત છે તમારું ANSU Cookingમાં. આજે આપણે બનાવવાના છીએ કોથમીરના Paratha. કોથમીરના Paratha બનાવવા માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે, કોથમીર લીધી છે, લસણ લીધું છે, તેલ લીધું છે અને મીઠું. તો આજે આપણે બનાવીશું કોથમીરના Paratha, જે જલ્દી બની જાય તે રીતે. હવે આપણે આ બધી સામગ્રી લઈ અને પહેલાં લસણને ખાંડી લઈશી અને પછી જે રીતે આપણે ઘઉંનો લોટ રોટલીનો બાંધીશી તેવી રીતે લોટ બાંધી લઈશું. હવે આપણે કોથમીરના Paratha બનાવવા માટે પહેલાં આપણે લોટ બાંધી લઈશું પરાઠાનો. તેના માટે આપણે આ એક લોટી પાણી લીધું છે. હવે તેમાં એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી હળદર, લસણની પેસ્ટ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આપણે કોથમીર ઉમેરીશું, એક ચમચી તેલ ઉમેરીશું. હવે આ બધું મિક્સ મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. હવે આપણે આ લોટ બાંધીને તૈયાર લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આના Parotha બનાવીશું. રોટલીની જેમ Parotha વણી નાખશું પહેલાં. હવે આમાં તેલ લગાવવાનું. હવે આવી રીતે તવીમાં નાખી દઈશું. હવે આને આમ ઉલટાવી નાખીશું, પછી તેલ લગાવીશું. આવી રીતે આમ ઉલટાવી રાખવાના એટલે Parotha બરે નહીં તવીમાં.
હવે આપણે આ Parotha તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે બધા Parotha બનાવી લઈશું. તો તૈયાર છે આપણે કોથમીરના Parotha. કોથમીરના Parotha બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આવી રીતે ઘરે આસાનીથી બનાવી શકો છો, તો તમે પણ જરૂર બનાવજો. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.